અંકલેશ્વર પ્રથમ બે રાઉન્ડમાં જ સિઝનનો સો ટકા વરસાદ વરસ્યો છે. છેલ્લા પાંચ વર્ષથી તાલુકામાં સતત સો ટકાથી વધુ એકસો બ્યાસી ટકા સુધી વરસાદ વરસ્યો હતો. ચાલુ વર્ષે અત્યાર સુધીમાં એકસો એક પોઈન્ટ ત્રણ ટકા સાથે સાતસો ચોર્યાસી મિલીમીટર વરસાદ સરેરાશ સાતસો છોતેર મિલીમીટર સામે વરસાદ પડ્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી સામાન્ય વરસાદ વચ્ચે તડકો નીકળતા લોકોએ રાહત અનુભવી છે. ભરૂચ જિલ્લામાં વર્ષ બે હજાર ચોવીસમાં વર્ષમાં પ્રથમ બે રાઉન્ડમાં જ ચાર તાલુકામાં સો ટકા વરસાદ નોંધાયો છે, જેમાં અંકલેશ્વર તાલુકાના એકસો એક પોઈન્ટ ત્રણ ટકા વરસાદ સાથે સાતસો ચોર્યાસી મિલીમીટર, હાંસોટ તાલુકાના એકસો બે પોઈન્ટ પચીસ ટકા વરસાદ સાથે નવસો આઠ મિલીમીટર, નેત્રંગ તાલુકામાં એક હજાર એક મિલીમીટર સાથે એકસો વીસ પોઈન્ટ બે ટકા સાથે જિલ્લામાં સૌથી વધુ વરસાદ નોંધાયો છે. તો વાલિયામાં આઠસો છાસઠ મિલીમીટર સાથે એકસો અગિયાર પોઈન્ટ પિસ્તાલીસ ટકા વરસાદ નોંધાયો છે. સૌથી ઓછો જિલ્લામાં આમોદમાં ત્રણસો ઓગણીસ મિલીમીટર સાથે ચોસઠ પોઈન્ટ છ ટકા, ભરૂચમાં છસો ઓગણસાઠ મિલીમીટર સાથે અડસઠ પોઈન્ટ પાંસઠ ટકા, જંબુસરમાં ત્રણસો પાંસઠ મિલીમીટર સાથે છાસઠ ટકા, ઝઘડિયામાં પાંચસો ઓગણત્રીસ મિલીમીટર સાથે તોતેર પોઈન્ટ સત્યાવીસ ટકા અને વાગરામાં પાંચસો ઓગણએંસી મિલીમીટર સાથે પંચોતેર પોઈન્ટ ઓગણત્રીસ ટકા વરસાદ પ્રથમ રાઉન્ડ બે રાઉન્ડમાં નોંધાયો છે. હજી સિઝનમાંના બે મહિના બાકી છે ત્યારે આ ટકાવારી વધી શકે છે. અંકલેશ્વર તાલુકામાં છેલ્લા પાંચ વર્ષની વાત કરીએ તો બે હજાર વીસમાં સાતસો આઠ મિલીમીટર સરેરાશ વરસાદ સાથે એક હજાર બસો પંચાણું મિલીમીટર સાથે એકસો બ્યાસી પોઈન્ટ એંસી ટકા વરસાદ, બસો બે હજાર એકવીસમાં સાતસો છવ્વીસ મિલીમીટર સરેરાશ વરસાદ સાથે એક હજાર એકસો બાસઠ મિલીમીટર સાથે એકસો સાહીઠ પોઈન્ટ એંસી ટકા વરસાદ, બે હજાર બાવીસમાં સાતસો બાવન મિલીમીટર સરેરાશ વરસાદ સાથે એક હજાર બસો બાવીસ મિલીમીટર સાથે એકસો બાસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા વરસાદ, બે હજાર ત્રેવીસમાં સાતસો છાસઠ મિલીમીટર સરેરાશ વરસાદ સાથે સાતસો સાડત્રીસ નવસો સાડત્રીસ મિલીમીટર સાથે એકસો બાવીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા વરસાદ સમગ્ર સિઝન દરમિયાન નોંધાયો હતો. જેની સામે વર્ષ બે હજાર ચોવીસમાં સિઝનની પ્રથમ બે મહિનામાં સાતસો છોતેર મિલીમીટર સરેરાશ વરસાદ સાથે સાતસો ચોર્યાસી મિલીમીટર સાથે એકસો એક પોઈન્ટ ત્રણ ટકા વરસાદ નોંધાયો છે.